કેમ છો ફ્રેન્ડ્સ? Panna Ni Rasoi Gujaratiમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ kathiyawadi thali તૈયાર કરીશું. બાજરીનો રોટલો અને લીલી તુવેરનું શાક તો એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં બનાવી અને તૈયાર કરીશું. એટલો એનો સ્વાદ સારો આવશે કે તમે બજારમાં રેસ્ટોરન્ટમાં ખાધું હોય એવું જ તમને લાગશે. આને બનાવવું એકદમ સરળ છે અને એકદમ ઝટપટ આપણે બેથી ત્રણ સીટીની અંદર કુકરમાં બનાવી અને તૈયાર કરી લઈશું આ શાકને. તો ચાલો પછી કાઠિયાવાડી સ્ટાઇલમાં તુવરનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો કાઠિયાવાડી સ્ટાઇલમાં તુવરનું શાક બનાવવા માટે કુકરની અંદર આપણે છથી સાત ચમચી જેટલું તેલ લેવાનું. તો તેલનું પ્રમાણ આ શાકમાં થોડું વધારે રાખવાનું છે. બે સૂકા લાલ મરચાં, અડધો ચમચી રાઈ, અડધો ચમચી જીરું, અડધો ચમચી અજમો અને એક ચોથાઈ ચમચી હિંગ નાખવાની. થોડા મીઠા લીમડાના પાન અને એકથી દોઢ ચમચી લીલું સમારેલું મરચું, દોઢ ચમચી આપણે આંબા હળદર લેવાની છે અને દોઢ ચમચી આપણે પીળી હળદર અને સાથે સાથે એક ચમચી આદુની પેસ્ટ લેવાની. તો હળદરને આપણે ચોપ કરીને લીધી છે, પરંતુ આદુની આપણે પેસ્ટ કરીને લેવાની, તો સરસ એ શાકની અંદર ભળી જશે. હવે બધું વસ્તુને આપણે એકથી દોઢ મિનિટ માટે સાંતળી લેવાની. ત્યાર પછી લીલી ડુંગળીનો સફેદવાળો ભાગ નાખીશું ઝીણો ઝીણો સમારીને અને એક વાડકી એની અંદર લીલું સમારેલું લસણ નાખવાનું છે. તો આ શાકની અંદર આપણે બધી જ વસ્તુ છે એ આવી રીતે તાજું અને લીલું હોય એ લેવાનું, કેમ કે અત્યારે શિયાળો ચાલે છે એટલે આ બધી શાકભાજી આપણને આસાનીથી માર્કેટમાં મળી જાય છે. અને આવી રીતે તાજું શાકભાજી વાપરશું તો એનો સ્વાદ એકદમ કાઠિયાવાડી સ્ટાઇલમાં જેમ રેસ્ટોરન્ટમાં ખાતા હોય એવો જ આવશે. હવે એની અંદર મસાલાઓ કરીએ તો એક ચમચી ધાણા જીરું પાવડર, અડધો ચમચી હળદર પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું નાખવાનું. તો હું અહીંયા કાશ્મીરી લાલ મરચું વાપરું છું, એનાથી શાકનો કલર પણ સારો આવશે અને શાક વધારે પડતું તીખું પણ નહીં થાય. હવે ગ્રેવી થોડી થીક બને એટલા માટે એક ચમચી એની અંદર બેસન એડ કરી દઈશું. બધી વસ્તુને બરાબર સાંતળી લઈએ. તો આ બધી વસ્તુને બરાબર સાંતળી લેવાની અને બળી ના જાય એના માટે બે ચમચી જેટલું પાણી પણ નાખી દેવાનું જોડે જોડે. અહીંયા બધી જ વસ્તુ મસ્ત એવી સતળાઈ ગઈ છે અને આને સાતળાતા એક જ મિનિટનો ટાઈમ લાગ્યો છે અને તેલ પણ છૂટું પડી ગયું છે, આ જોઈ શકો છો તમે. તો બસ હવે આપણે એની અંદર બે ટામેટાની પ્યુરી નાખીશું. તો તમે મિક્સરમાં પ્યુરી કરીને પણ નાખી શકો અને આવી રીતે ચોપરમાં ચોપ કરીને પણ લઈ શકો ટામેટાને. તો ટામેટાને પણ બરાબર મિક્સ કરી લઈએ અને જલ્દીથી ટામેટું ચઢે એટલા માટે હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અડધી ચમચી સફેદ મીઠું અને એક ચોથાઈ ચમચી સેંધવ મીઠું નાખી બરાબર મિક્સ કરી લઈએ. તો મીઠું નાખ્યા પછી પણ બધી વસ્તુને બરાબર મિક્સ કરતા જઈ અને બે મિનિટ માટે સાંતળી લેવાની અને ગ્રેવીને આવી રીતે મસ્ત એવી પકવી લેવાની છે. આ જુઓ, તો ગ્રેવી એકદમ મસ્ત એવી ચડી અને તૈયાર થઈ ગઈ છે. એમાંથી તેલ પણ મસ્ત છૂટું પડી ગયું છે. તો બસ આટલું થઈ જાય ત્યાર પછી આપણે એની અંદર જે લીલી તુવેરના દાણા છે એ નાખીશું. તો લીલી તુવેરના દાણા મેં દોઢ વાડકી જેટલા લીધા છે અને વજનમાં એ અઢીસો ગ્રામ જેટલા છે.
તો લીલી તુવરના દાણા નાખીને આપણે એક મિનિટ માટે એને મસ્ત મસાલાઓમાં મિક્સ કરી લેવાના. ત્યાર પછી આપણે એની અંદર બીજી વસ્તુ નાખીશું. તો અહીંયા આપણે લીલી ડુંગળીનો જે સફેદ ભાગ હતો એ પહેલાં નાખીએ, તો હવે લીલા કલરવાળો જે ભાગ આવે એ નાખીએ. અને અહીંયા હું એક બટાકું લઉં છું આવી રીતે સમારીને. તો બટાકું તમારે નાખવું હોય તો તમે નાખી શકો છો, નહીં તો બટાકાને તમે સ્કીપ પણ કરી શકો છો. પરંતુ હા, બટાકું નાખવાથી શાકનો સ્વાદ છે એ સારો આવશે અને શાક એકદમ ગ્રેવીવાળું અને એકદમ થીક બનીને તૈયાર થશે. તો તમને પસંદ હોય તો જરૂરથી નાખજો, નહીં તો એને સ્કીપ કરી લેજો. બધું નાખી ફરીથી બે મિનિટ માટે આને ખુલ્લામાં જ આવી રીતે ચડવી લઈએ. તુવેરના દાણા બરાબર મસાલાઓમાં મિક્સ થઈ ગયા છે, પરંતુ આપણે આ તુવેરના દાણા છે એ કાચા લીધા છે એટલે એને ચઢવવા પડશે. તો હવે આપણે એક ગ્લાસ જેટલું પાણી નાખી અને કુકરના ઢાંકણને બંધ કરી બેથી ત્રણ વિસલ લગાડી લઈએ. તો આ દાણાને ચઢવવા બહુ જ જરૂરી છે અને એને સરસ ચઢવવા પડશે, એટલે બેથી ત્રણ સીટી વગાડી લેવાની આવી રીતે. તો આપણું જે શાક છે એ કુકરની અંદર જ મસ્ત કાઠિયાવાડી સ્ટાઇલમાં બનીને તૈયાર થઈ જશે ફ્રેન્ડ્સ. તો અહીંયા ત્રણ સીટી વાગી અને તૈયાર થઈ ગયું છે. કુકર થોડું ઠંડુ થાય એટલે આપણે એને ખોલીને ચેક કરી લેવાનું. તો જુઓ, આપણું જે કાઠિયાવાડી સ્ટાઇલમાં તુવરનું દાણાનું શાક છે એ બનીને તૈયાર થઈ ગયું છે. એની થિકનેસ કંઈક આ રીતની છે. તમારે થોડું વધારે આને ગ્રેવીવાળું બનાવવું હોય તો આની અંદર ગરમ પાણી નાખીને ઉકાળી લેવાનું, પરંતુ હું આ શાકને આવી રીતે જ રાખી થોડું ઘટ્ટ. આ જુઓ, મસ્ત એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે તમે આ ટાઈમે તમને કોઈપણ પ્રકારના મસાલાઓ વધતા ઓછી લાગે તો તમે એડ કરી અને આને સેટ કરી શકો છો. મને થોડું મોડું લાગ્યું તો મેં અડધો ચમચી જેટલું મીઠું અને એક ચમચી ખાંડ નાખી છે અને લીલા ધાણા નાખી દઈશું. એક ચમચી ખાંડ નાખવાથી શાકનો સ્વાદ છે એ બેલેન્સ રહેશે, એનાથી મીઠું બિલકુલ નહીં થાય શાક. તો જરૂરથી એક કે અડધો ચમચી જેટલી ખાંડ નાખજો આની અંદર. તો ચાલો પછી શાક બનીને તૈયાર થઈ ગયું એને સાઈડ પર રાખીએ અને બાજરીનો રોટલો બનાવી લઈએ. તો રોટલો બનાવવા દોઢ વાડકી જેટલો હું બાજરીનો લોટ લઉં છું. થોડા લીલા સમારેલા ધાણા નાખીશું એની અંદર અને બે ચપટી મીઠું. પછી થોડું થોડું કરી અને રૂમ ટેમ્પરેચર હોય એવું પાણી નાખી અને લોટને ગૂંથવાનું છે. તો જેમ આપણે મકાઈના રોટલા બનાવીએ એવી જ રીતે બાજરીના રોટલા બનાવવાના છે. તો એના લોટને બરાબર મસળી લેવાનો. ત્યાર પછી જેટલી સાઈઝના રોટલા બનાવવા હોય એટલી સાઈઝના લુવા તોડી લેવાના. તો હું અહીંયા એટલા લોટમાંથી ત્રણ રોટલા બનાવીશ. તો આવી રીતે હાથથી થોડું આપણે એને ચપટો કરી લઈશું રોટલાને. તો તમે આવી રીતે હાથથી તમને ફાવતો હોય તો તમે આ રોટલો હાથથી જ બનાવી શકો છો. પણ જો હાથથી નહીં ફાવતો હોય અને આવી રીતે અડધો રોટલો બની અને ક્રેક પડવા લાગતા હોય તો તમારે શું તો કરવાનું કે એક પોલિથીનની થેલી લઈ લેવાની અને એને આપણે જે રોટલી વણવાની પાટલી હોય એની ઉપર રાખી અને રોટલાને બરાબર સેટ કરી લેવાનો. તો બસ જો આવી રીતે એને રાખી અને આપણે કિનારીઓથી રોટલાને સેટ કરી લઈશું. તો બસ આવી રીતે પણ તમે બાજરીનો રોટલો કે પછી મકાઈનો રોટલો બનાવી શકો છો.
અહીંયા આપણે બાજરીના રોટલાને વણીને તૈયાર કરી લીધો છે. તો મસ્ત એવો આપણો બાજરીનો રોટલો થેલીની મદદથી તૈયાર થઈ ગયો છે, આ જુઓ. તો ચાલો પછી હવે આપણે આ રોટલાને ચઢવી લઈએ. તો રોટલાને ચઢવવા માટે આપણે જે રોટલી બનાવીએ એ જ તવી લીધી છે મેં. તો એની ઉપર પણ તમે ધીમી આંચ પર ગરમ કરી અને રોટલી બનાવી શકો છો. તો જ્યારે પણ તમે રોટલીવાળા તવામાં આ રોટલો બનાવો ને તો તમારે ગેસની ફ્લેમ થોડી ધીમી રાખવાની અને રોટલાને ધીમી આંચ પર ચડાવશો તો મસ્ત ચડીને તૈયાર થશે. પરંતુ જો તમારી પાસે આવી રીતે માટીની લોઢી હોય તો વધારે બેસ્ટ રહેશે. તો હું એક રોટલાને પેલી લોઢી પર ચડવ્યો અને બીજા રોટલાને આવી રીતે માટીની લોઢી ઉપર ચડવીને બતાવું છું. તો બાજરીના અને મકાઈના રોટલાને આવી રીતે માટીની લોઢીમાં બનાવીએ ને તો બહુ જ મસ્ત બને છે અને સ્વાદ પણ બહુ જ સારો આવે છે એનો. ઘણાની પાસે આવી રીતે માટીની લોઢી હોય છે તો એ માટીની લોઢી પર રોટલો બનાવતા હોય, પરંતુ માટીની લોઢી ના હોય તો પેલી લોઢી પર જ પણ રોટલો બનાવી શકાય છે આરામથી. તો આવી રીતે હાથથી થોડો આપણે રોટલાને પ્રેસ કરીશું તો રોટલો એકદમ દડા જેવો ફૂલીને તૈયાર થઈ જશે. તો મને છે ને આ લોઢીની ફાવટ છે એટલે આ લોઢી પર મને રોટલા બનાવું તો સારા બને. તો જો આપણો બાજરીનો રોટલો એકદમ ફૂલેલો ફૂલેલો બનીને તૈયાર થઈ ગયો છે. તો ચાલો પછી આપણો રોટલો પણ બની ગયો અને શાક પણ બનીને તૈયાર થઈ ગયું. તો હવે આપણે એને એકદમ કાઠિયાવાડી સ્ટાઇલમાં સર્વ કરી લઈએ. ગરમા ગરમ બાજરીના રોટલા ઉપર દેશી ઘી લગાવી અને તૈયાર કરી લઈએ. તો આવી રીતે રોટલાની ઉપર ઘી લગાવી અને ખાવાથી બહુ જ ટેસ્ટ લાગે છે એનો. બીજી બાજુ આપણો બીજો જે રોટલો છે એને પણ આપણે ઘી લગાવીને તૈયાર કરી લઈએ. ગરમા ગરમ બાજરીના રોટલા અને તુવરનું શાક બનીને તૈયાર છે. તો શાકની થિકનેસ ઠંડુ થયા પછી કંઈક આવી રીતની છે. તો બસ આવી જ રીતે આપણે એકદમ ટેસ્ટી અને ચટપટું કાઠિયાવાડી સ્ટાઇલમાં લીલી તુવેરનું શાક બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આ શાકની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને હા, આવી રીતે તમે શાક બનાવી અને જરૂરથી ટ્રાય કરજો, તમે રેસ્ટોરન્ટમાં પણ ખાવાનું ભૂલી જશો. અને હા, આ શાકને આપણે કુકરની અંદર બનાવી તો કેટલું ઝટપટ બની અને તૈયાર થઈ ગયું છે એ તો તમે જોયું જ છે. તો જરૂરથી આ રીતે આ શાકને બનાવી અને ટ્રાય કરજો. અને હા, તમને રેસીપી સારી લાગી હોય તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શાકની રેસીપીને શેર કરી દેજો. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ પછી એક આવી જ નવી અને એકદમ આસાન રેસીપીની સાથે. આવજો.